જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે લારી પર મળે તેવી ટેસ્ટી કચ્છી દાબેલી બનાવશું.
કચ્છી દાબેલી બનાવવા માટે અમે 300 ગ્રામ બટેટા બાફીને લીધા છે. એને થોડીક વાર પહેલાં આપણે બાફી લીધા છે. આ એક દાડમ ફોલીને લીધું છે. આ મસાલા સિંગ લીધી છે. આ ગોળ લીધો છે. આ મરચાંનો ભૂકો એક ચમચી લીધું છે કાશ્મીરી. આ સેવ લીધી છે. આ હળદર થોડીક લીધી છે. આંબલી લીધી છે ચટણી માટે. આ ધાણા જીરું છે, કોથમીર છે, સ્વાદ પ્રમાણે મીઠું છે અને આ દાબેલીનો મસાલો છે. ગોળ આંબલીની ચટણી બનાવી લઈએ. આ એક નાની તપેલી લીધી છે, ગેસ ચાલુ કરશું. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી નાખશું. પાણી ગરમ થાય પછી આપણે આંબલીને ગોળ નાખીએ. પાણી આપણું ગરમ થઈ ગયું છે, આપણે બધી આંબલી નાખી દઈશું. ગેસ આપણે ધીમો કરી દઈશું ને આ ગોળ નાખી દઈશું. એને હવે આપણે થોડુંક ઉકળવા દઈશું, પછી આપણે મરચાંનો ભૂકો ને મીઠું નાખશું. આપણે ગોળ આંબલી બે ઉકળી ગયા છે, મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે અડધી ચમચી મરચાંનો ભૂકો નાખી દઈએ ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ ને મિક્સ કરી લઈએ. આ થોડોક આપણે આરાનો લોટ નાખી પાણીમાં, એટલે આપણી આંબલી સેજ ઘટ થઈ જશે. અડધી ચમચી જ લીધો છે મેં આરાનો લોટ. તમારે બટેટું એક બાફેલું છૂંદીને નાખવું હોય તો તમે નાખી શકો. આપણે નાખીએ એટલે આપણી ચટણી થોડી ઘટ થઈ જાય. જો આપણી થઈ ગઈ ને થોડીક ઘટ, આપણે આ દાબેલીની હારે સહેજ ઘટ હોય તો ખાઈ શકીએ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ ને એને ગાળી લઈએ. એને આપણે એમાં ગાળી લઈએ. આપણી પાસે ગળણી તો હોય, ઘી ગાળવાની, ચા ગાળવાની ગળણીથી આપણે. હવે આપણે આ ગ્રીન ચટણી કરી લઈએ. આ કોથમીર ધોઈને મેં દાંડલા સોતી જ લીધી છે, એની સુગંધ બહુ સરસ આવે. આ 2-3 કળી લસણની છે. આ માંડવીના બી છે. આ 2 મરચાં લીધા છે, એક મોરું ને એક તીખું. આ આદુનો ટુકડો નાખ્યો છે ને આ મીઠું ને ખાંડ નાખી છે આપણે. હવે આમાં આપણે લીંબુ નીચવી નાખીએ.
હવે આને આપણે પીસી લઈએ. હવે આપણી આ ગ્રીન ચટણી થઈ ગઈ છે, એને આપણે કાઢી લઈએ. હવે આપણે દાબેલીનો મસાલો વઘાર લઈએ. આ કઢાઈ લીધી છે, આપણે ગેસ ચાલુ કરશું. એમાં આપણે થોડુંક તેલ નાખશું. હવે આપણું તેલ સેજ સેજ ગરમ થઈ ગયું છે, બહુ એને નથી કરવાનું. હવે એક ચમચી આપણે મરચાંનો ભૂકો નાખશું. ગેસ સાવ ધીમો કરી દેવાનો. પછી આ દાબેલીનો મસાલો છે એમાં થોડુંક પાણી નાખી ને તરત જ નાખી દેવાનું છે. હવે એને આપણે બધું મિક્સ કરી લેવાનું છે. જરાક આપણે હળદર નાખશું. જરાક આપણે પાવડર નાખશું. તમારે આ ઢીલો જ હોય છે મસાલો, દાબેલીમાં અંદર આપણે પાઉંમાં ભરવાનો. હું સહેજ હજી પાણી નાખું છું. આપણે બટેટા બાફા હતા એ હાથેથી જ ક્રશ કરી ને આપણે નાખી દેવાના છે. હવે આ બધા બટેટા આપણે એમાં મિક્સ કરી લઈએ. હવે આપણે આ 2 ચમચી જેટલું ગોળ આમલીનું પાણી નાખી દઈએ. આપણે જે ચટણીનું કર્યું હતું ને એનો ખાટો મીઠો ને તીખો સરસ આપણે સ્વાદ આવે છે. હવે એને મિક્સ કરી લઈએ. આ મસાલો આપણો થઈ ગયો છે. હવે એને પ્લેટમાં આપણે કાઢી લઈએ. આપણે પ્લેટમાં કાઢી લઈએ. આવી રીતના ઠારી દીધો છે. હવે આપણે ઉપરથી મસાલા સિંગને દાડમને નાખી ને આમ અંદર આપણે હાથેથી બેસાડી દઈશું.
આપણે આ દાબેલીનો મસાલો ઠરી ગયો છે. આપણે હવે આ પાઉં લેશું અને અહીંથી વચમાંથી આપણે કાપશું આવી રીતના. પછી આપણે અંદર આપણે આ ગ્રીન ચટણી લગાડશું બે કોર. હવે આપણે થોડીક આ ખાટી મીઠી ચટણી કરી હતી એ લગાડશું. હવે આપણે આ દાબેલીનો મસાલો છે એ અંદર આપણે ભરશું. જેટલો સમય એટલો દબાવીને ભરી દેવાનો બે કોર. હવે થોડાક આપણે આ દાડમના દાણા નાખશું, થોડીક આ આપણે સિંગ નાખશું, મસાલા સિંગ છે એ. હવે આવી રીતના દબાવીને આપણે બધા શેકી લેશું બધા ભરીને. આપણે દાબેલી ભરી લીધી છે બધી. હવે એને આપણે શેકી લઈએ. આ નોનસ્ટિક રોટી લીધી છે. હવે ગેસ ચાલુ કરશું. હવે આપણે બધામાં તેલ લગાવશું. તમારે ઘીમાં, બટરમાં જેમાં શેક્યું હોય એમાં તમે શેકી શકો. મેં તો અત્યારે તેલમાં શેકી છે. એને આપણે ધીમા તાપે શેકવાની છે. બધે આમ તેલ લગાડી દઈએ, પછી આપણે મૂકી દઈએ. જો આવી રીતના આપણો આ કલર આવી જાય ત્યાં લગી આપણે શેકવાનું. બધે આપણે પલટાવી લઈએ. આ શેકાઈ ગઈ છે બે બાજુ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, એને પ્લેટમાં કાઢી લઈએ. હવે આને આપણે સેવમાં આવી રીતના રગદોળી લઈએ. આવી રીતના બધી આપણે સેવમાં રગદોળી લેશું.
હવે તૈયાર છે આપણી કચ્છી દાબેલી.